આપણે હમણાં કોટડા બજારમાં ઊભા છીએ અને બધી કોમ્યુનિટીના અહીંયા આવ્યા છે, જે એક સારા કામ માટે બધા આવ્યા છે. અને આ તમે જોઈ શકો છો, ડોગને કોઈ જખમ હશે તો એને પકડવા માટે આ એક સાણસો પહેલી વખત બનાવવામાં આવ્યું છે. આટલા વર્ષ, ઘણા વર્ષો પછી આ સાણસો આપણે બનાવ્યું છે અને એ આઈડિયા આપણે ખાનુભા સોઢાએ બી આપી હતી અને આપણે એને અનુકરણ કર્યું છે. તો ખાનુભા, આ બાબતમાં તમે શું કહો છો?
સારા ધર્મના કામ થતા હોય એમાં આપણો બરોબર છે. આપણે જ્યારે કહેશો ત્યારે જય જિનેન્દ્ર.
અચ્છા, કોઈ બી કામ માટે તમે હાજર હશો?
હાજર, સારા કામો છે, ઊભા છું તમારા ભેગા જ, કાંઈ વાંધો.
બરોબર. અમારે તો શું છે, કોઈનો બધી કોમ્યુનિટીનો સાથ જોઈએ છે કોઈ બી કામ કરવું હોય તો.
સારા કામ હોય એમાં અમે હાજર જ છીએ તમારા ભેગા જ.
બરોબર, thank you, thank you. Nitinbhai, આ બારામાં તમે?
આપણે જે Dippak Visaariya બહુ જીવદયા પ્રેમી છે અને જીવદયાના કામ માટે ગમે ત્યારે અગ્રેસર હોય છે કે ચાહે આપણે કોઈ પણ હોય, પ્રાણી હોય કે પશુ હોય કે કોઈ પણ હોય. અત્યારે ડોગ પકડવાનો આ સાણસો એમણે બનાવ્યો છે અને સાણસામાં જ્યારે કૂતરો અને કંઈ કંઈ તકલીફ હોય તો એ પકડવા ના આપે, પણ સાણસાથી આવે તો એની દવાઈ દારૂ ને બધું થતું રહે, એના માટે આ સાણસો બનાવ્યો છે. અને જીવદયાનું ઉત્તમ કામ Dippak Visaariya કરી રહ્યા છે અને અમે બધા એમને સાથ સહકાર આપીએ છીએ. હમણાં પણ ડોગને કંઈ તકલીફ હોય તો એ તો સૂચે ભાગી જાય, પણ સાણસાની મદદથી એ પકડાઈ જાય અને એની દવા દારૂ થાય. અત્યારે એક ડોગની દવા કરી, એમણે પણ સારું થઈ ગયું. એટલે આ જીવદયા પ્રેમી ગાય હોય કે પછી પશુ પક્ષી હોય, ગમે ત્યાં જીવદયામાં એ ખરેખર ઊભા હોય છે. અત્યારે ખાનુભા છે, અબ્દુલભાઈ છે, આપણે આ ચાવાળા ભાઈ છે, જુસાભાઈ, આપણે આ બધા સુંદરજીભાઈ છે, આપણે આ આપણે મહારાજ છે, હા આ લક્ષ્મીચંદભાઈ અમારો તો ખાસ આ જીવદયા પ્રેમી છે, અને ગોવનજીભાઈ ને બાવાજી ને બધા આપણે અહીંયા ઊભા છીએ અને જીવદયા માટે બધા સતત રહે છે.
બોલો મહારાજ.
કોઈ પણ કામ કરવું હોય તો બધા ભેગા મળીને સારો સહકાર આપે છે. ધન્યવાદ છે આ બધાને.
આ કામ માટે બધી કોમ્યુનિટી હાજર છે હમણાં.
હા,
અને આ કોટડામાં પહેલી વખત આવો વિડીયો બની રહ્યો છે અને પહેલી વખત મેં જોયું કે આટલી બધી કોમ્યુનિટી આમાં સાથ આપી રહી છે, જે મારા માટે આ કદાચ પહેલો બનાવ છે.
કામ વિશે કોઈ બી કામ કરવું તો આ ટીમ હાજર જ છે.
બોલો
બોલો જય જિનેન્દ્ર.
કોઈ જાત નાત કોઈ નથી નથી બધા બધા જ હાજર છે.
એ
એની ટાઈમ ગમે ત્યારે ફોન કરશો ત્યારે હાજર ઉભેલી જ છે.
હા,
એ સુંદરજીભાઈ બોલશે,
એના માટે જય જિનેન્દ્ર.
આ જીવ જીવદયાના
સાહેબ જીવ
મહારાજ તું મહારાજ
કામમાં જેટલું બધું બધાનો સાથ સહકાર છે અને બહુ ઉત્તમ કામ થઈ રહ્યું છે.
વારા ફરતી બોલતા
બરોબર, સરસ.
જય જી.
બોલો મહારાજ.
મહારાજ બોલ, કંઈક બોલ, બોલો, વાંધો નહીં.
બોલો બોલો આને બોલો.
સાહેબ, એ જેકો કમ થી રહ્યો आहे न, એ એકદમ સારો હોય. કોલા એ વચારે કૂતરે કે કીડા કે બે ઉતરે પોંદા હોય તો એ જેકો દીપકભાઈ કમ કરે રહ્યા એકદમ સારો જ હે, એકદમ સારો જ હે. મને કે પાંકે જોગે લાગે તો ખાસો કમ હે સાહેબ.
બરોબર, સારો સારો.
હા, લક્ષ્મીચંદભાઈ બોલો.
કબૂલ અચી વઈ.
ગોવાભાઈ બોલો બોલો.
અહીં બોલાયા.
જય જિનેન્દ્ર.
ચલો બધાને.
ચલો, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય
જય જિનેન્દ્ર.
હા વાંધો.
જય માતા.
જય જિનેન્દ્ર.